સવારનું શું થયું એ તમને હું દેખાડું. આમ જો સવાર પડી ગઈ છે અને મેઘરાજાએ એન્ટ્રી પાડી દીધી આપણા ગામમાં અને મેઘ મહેર એટલે વરસાદ થઈ ગયો છે એકદમ ચાલુ. અને સવારથી જ આજ ક્યાં બારે આજ નીકળ્યા એમ હે નહીં. જો મસ્ત મજાનો એક વરસાદ ચાલુ થઈ ગયો છે, ભાવ ચાલુ થઈ ગયો છે. અને હળવું હળવું નહીં, થોડોક વાલ વધારો, વાલ વાલ આવે ને એમાં આવતો હશે એટલે ઉપર વાલને થોડોક આમ હેલો ચાલુ કરો ને તો કાંઈક મજા આવે. શું હેલો આવે ને. અહીંયા જો અહીંયા કૂતરા પણ કહે વધારો વધારો વાલ વધારો, કૂતરા પણ કહે થોડોક હેલો મૂકો મજા આવે કાંઈ. ના ના ભાઈ રો નહીં, આવી જશો, રો નહીં ભાઈ, આવી જાય આવી જાય. અરે યાર. તો welcome back દોસ્તો, જય મુરલીધર, જય માતાજી. કેમ છો મારા વાલા મિત્રો? મજામાં મજામાં જશો. હું તમારા ભાઈ રાહુલ, r v ahir vlogs તમારું સ્વાગત છે. તો પડી ગઈ એક મસ્ત મજાની સવાર. સવારનું શું થયું એ તમને હું દેખાડું. આમ જો સવાર પડી ગઈ છે અને મેઘરાજાએ એન્ટ્રી પાડી દીધી આપણા ગામમાં અને મેઘ મહેર એટલે વરસાદ થઈ ગયો છે એકદમ ચાલુ. અને સવારથી જ આજ ક્યાં બારે આજ નીકળ્યા એમ હે નહીં. જો મસ્ત મજાનો એક વરસાદ ચાલુ થઈ ગયો છે. જોયું આવું બધું સીન છે મિત્રો. અને આવું આવું વરસાદ ચાલુ થઈ ગયું છે અને હજી કદાચ વધશે તો હું તમને દેખાડીશ. તો મિત્રો જો એક ચોટ મસ્ત આવી બંધ થઈ ગઈ, આમ આંગળીમાં પાણી બાણી કાઢી નાખ્યા. અહીંયા ચકલીઓ કલબલાટ કરે છે રી અને ફૂલ મોજમાં છે, કારણ કે બારે વરસાદ છે એટલા માટે ક્યાં જઈને એમ હે નહીં. આ બાજુ મને બચલો એક રખડે જો જો છોટા સા બિલ્લી કા બચ્ચા હે, એ પણ અત્યારે બહાર નીકળી એમ હે નહીં. અને આ પણ પણ આમ સુતા અહીંયા જો આમ જો ચકલી બોલે મસ્ત મસ્ત કલબલાટ કરે છે. હજી બી વરસાદ આવે જ નથી આવતો, થોડા થોડા ઝીણી ઝીણા સાંટા ચાલુ હોય, આવી ગયા તો સારું એમ. તો મિત્રો એકદમ મસ્ત વાતાવરણ થઈ ગયું છે. આ છે શેરીનો નજારો, આમ જુઓ. અને વાદળ પણ છે અત્યારે ઉપર, એટલે હજી લગભગ સાંજ સુધી વરસાદ આવી જાય એવું લાગે છે. અને આ ખપે છે ને આવે તો જુઓ નજારા. ને આપણે જે અહીં વાડી તો હું તમને સીન પણ બહુ મસ્ત દેખાડીશ. પછી તો ટ્રાવેલિંગ કરતાં કરતાં બાઇક લઈને આપણે નીકળી ગયા વાડી તરફ. આની એકદમ મસ્ત સીન છે અહીં કણે, કારણ કે શું ઝીણું ઝીણો વરસાદ આવી ગયો છે ને એટલે રોડ રસ્તાનું મસ્ત સીન છે. જુઓ તમે એકદમ natural looking, just looking like a wow. અને આગળ ક્યાંક ભરેલા છે તળાવ.
તો મિત્રો આવી ગયા છીએ આપણે વાડીએ. અહીં કણે આપણે બળદને છૂટા મૂકીને ચરવા દીધા છે, કારણ કે ઉપર વરસાદ આવ્યો તો બીજો કાંઈ ખાય એમ હે નહીં. જો ખડકાય છે અત્યારે. અને આ છે વાડીનો કંઈક નજારો સુંદર એવું. આપણા રવિભાઈ આજ ફરી છે, માવો ખાય છે. જાઓ ક્યાં માવો લવર છે. વળી પાછા આપણે પહોંચી આવ્યા છીએ શેરીમાં અને હળવું હળવું વરસાદ વરીને ભાવ ચાલુ થઈ ગયો છે. અને હળવું હળવું નહીં, થોડોક વાલ વધારો, વાલ વાલ આવે ને એમાં આવતો હશે લગભગ ઉપર. વાલને થોડોક આમ હેલો ચાલુ કરો ને તો કાંઈક મજા આવે. તો હેલો આવે ને. અહીંયા જો, અહીંયા કૂતરા પણ કહે વધારો વધારો વાલ વધારો. કૂતરા પણ કહે થોડોક હેલો મૂકો, મજા આવે કાંઈ. એની વેદના કહે છે કૂતરા. બાકી જો તમને દેખાડું કેવું આવે. આમ ઝાડુ એની પાસે ઝૂમ કરો ને તો દેખાય કેટલું કેટલું આવે. ના ના ભાઈ, રો નહીં, આવી જશો. રો નહીં ભાઈ, આવી જાય આવી જાય. અરે યાર રોવે બહુ હે ભાઈ, આવી જાય કહી દીધો ને આવી જાય એટલે હવે હવે આવી જાય. તો અને મોર મિત્રો આપણે જે ક્લિપ બનાવી એ લગભગ પંદરથી દસથી પંદર મિનિટ થઈ છે. અને આપણે કીધું હતું કે ભાઈ વાલ વધારી નાખો થોડોક, એટલા માટે જુઓ આપણી સાંભળી લીધી, વાલ વધારી નાખ્યો અને હવે થોડોક વરસાદ મતલબમાં વધી ગયો અને હવે થોડોક ફૂલ આવે. જો અહીંયા આપણી લેમ્બોર્ગિની પાર્કિંગ લોટમાં પાર્ક પડી છે ને એના ઉપર જ વરસાદ પડે છે. હવે થોડોક વધી ગયો જો, આવો સીન છે. એટલે આપણી સાંભળી લીધી આજને જોઈ. એટલે આવું આવું કાર્ય કરતા રહો તમે વિડીયોથી, વીડિયો દ્વારા, એટલે જેથી કરીને વરસાદ જલ્દીથી થોડોક મતલબ વધી જાય, જેથી કરીને આપણે ખેડૂતને પાણી વાળવાનો વારા ના આવે એમ. જોયો હવે વધી ગયો. હવે આવી નવી ધાર હાલવી જોઈએ. આપણે કેમેરામાં પાણી આવી ગયું. આવું બધું સીન છે. હમણાં જો નેવું આવવા માંડી ગઈ છે જોઈ. પછી મિત્રો આપણે થોડી વાર આરામ કરી લીધો હતો. આમ જો થઈ ગયો એકદમ ખોલો ખોલો આકાશ અને આવી જાય સારો. અને હવે થઈ ગયો મરો અને આપણે લેવા જવાના ચરો. અહીં ઘણી પિયુષ રખડે રહ્યો.
મારી ગયા છે દે. ફૂલ બાકા ચીકી, ફૂલ બાકા ચીકી, ફૂલ ફૂલ.
અહીંયા ગામ વઢા હતા. પ્રીતિ હાય હાય કર
ફૂલ બાકા ચીકી, ફૂલ ફૂલ.
હાય કર હાય કર. હા અહીંયા તો વઢી બધા વ્લોગ ચાલુ કરીને કાંઈક થાય અહીંયા.
તો આપણે મોદીઓ ટીંગાડી અને નીકળી જાય ચરો લેવા. રાજેશ રાજેશ રાજેશભાઈ આવી ગયા. તો ભાઈ ગયા તો આની હવે.
એ ઉડે તો લા.
અરે આ તો બાગાજી ફૂલ બાગાજી ભાઈ થઈ ગઈ બાગાજી ભાઈ, જોયું? તો આવી ગયા છીએ આપણે વાડીએ. આ છે મોદીયું અને એ છે ચરાનું. મિત્રો, એવું બધું સીન છે. તો આપણે વાઢો પડશે, ઉપડ્યા વાર કોઈ હે નહીં, ક્યાંકથી કોઈ ઉપડ્યા વાર આવી જાય થારો. બાકી વાઢવું સહેલું છે, ઉપડા ઉપાડવું આમ છે. તમને ખબર ન હોય તો કહી દઉં. ત્રીસ ત્રીસ સંભાવડી અને સુરજ દાદા હજી પણ મોજૂદ છે, કારણ કે બહુ મોડું નથી થયું એટલે સુરજ દાદાજી છે. ને કોઈ ભાઈને દયા આવતી હોય તો આવી જાઓ વઢાવવા માટે, એટલું તો મારું કામ કરો ને. અને મિત્રો, વિડીયોને લાઈક કરી નાખો છો, લાઈક, હા લાઈક ને ફોલો ભૂલાય નહીં ભાઈઓ. મિત્રો, ભારી તો કમ્પ્લીટ વઢાઈ ગઈ ને આપણે માટો મારવા અહીં, મતલબમાં કોઈક દેખાય તો એને કહેવાય અહીં ભાઈ ભારી ઉપડાવો, કોઈક દેખાય એટલે આપણે ઉપાડી લેવું. નજારો જુઓ, એકદમ natural scene, just looking like wow. જોયું? આ છે ભાઈ વાડીનું સાચો નજારો. અને આમાં છે તમારે કાયદેસર વાડી આવવું પડે. સીન જુઓ તમે. અને મિત્રો, પડી ગઈ મસ્ત મજાની સાંજને આપણે વાડીમાં રખડી રહ્યા, કારણ કે આજ થોડો વરસાદ આવી ગયો, બીજું કાંઈ કામ છે નહીં. આપણે એમાં ચલો લેવા આવ્યા અહીં. આમ જો એરંડા કમ્પ્લીટ દેખાય છે ઓરમાં, જોયું? એરંડા એટલે કે દિવેલા આટલી સેટી છે જો, આવું બધું છે. હજી એક મિત્રો તમને મસ્ત સીન દેખાડું. અહીંયા આગળ લીમડી કટિંગ કરીને થડ રાખ્યું છે અને આનામાં બેસી જઈ. અને આ બાજુથી ભાઈ ફોટો પાડે વાળો હોય તો કેવો ફોટો આવે જો, જોયું? જસ્ટ નજારા. તો મિત્રો, કરી નાખો લાઈક. અને આજ માટે બસ આટલું જ. આપણું વ્લોગ આપણે અહીંયાથી જ પૂરો કરીએ છીએ. હજી સુધી અમારા વિડીયોને લાઈક નથી કરી, જલ્દીથી જાઓ લાઈક વાળા બટનને દબાવી નાખો અને અમારા વિડીયોને લાઈક કરી નાખો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો, જેથી આવો મસ્ત મજાના ડેલી તમે વ્લોગ જોઈ શકો. અને અમારો વ્લોગ કેવો લાગ્યો તે કમેન્ટમાં જરૂરથી જણાવજો. તો મળીએ એક નવા વ્લોગ સાથે, ત્યાં સુધી જય મુરલીધર, જય માતાજી.